રોડ રસ્તા પર રખડતા ઢોરને કારણે થતા અકસ્માતો અને અકસ્માતોને કારણે થતા માનવીય મોત બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા બળદેવ સોલંકી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગર જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા બળદેવ સોલંકી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે ભાવનગર શહેર જિલ્લાના માર્ગો પર રખડતા ઢોરોને કારણે દિન પ્રતિદિન વાહન અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અકસ્માતોમાં માનવીય મોતની ઘટના બની રહી હોય તંત્ર દ્વારા સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રોડ પર રખડતા ઢોરને કારણે થતા અકસ્માત અને અકસ્માતોને કારણે થતા માનવીય મોતના અનુસંધાને છે. જે રીતે આજ સવારથી જ અમે એક કેમ્પેન ચલાવ્યું છે અને લોકોને જાગૃત કરવા માટે અને આજે સત્તાના નશાના મદમાં જગાડવા માટે અમે આજે એક સોશિયલ મીડિયાની અંદર કેમ્પેન ચલાવ્યું હતું. આપણા રોડ રસ્તા જે છે એની આ પરિસ્થિતિ છે. એ ભાવનગર શહેરનો રસ્તો હોય, જિલ્લા પંચાયતનો રસ્તો હોય, નેશનલ હાઈવે હોય. સાહેબ, આપને અમે વિનંતી કરીએ છીએ કે નેશનલ હાઈવે ઉપર દર સાઠ કિલોમીટરે ટોલ ટેક્સ લેવામાં આવે છે. ટોલ ટેક્સના નીતિ નિયમો એ પ્રકારના હોય છે કે જે વચ્ચે કોઈ પણ પશુ કે કમળના ખેસ નાખી નાખી અને લોકોને ભરમાવવાનું કામ કરે છે, એ લોકો પણ કોઈ જવાબદાર વ્યક્તિઓ નથી જેના કારણે પોતે જવાબદારી લઈ શકે. ભાવનગર શહેરની વાત કરીએ, જે રીતે ભાવનગર જિલ્લા અને શહેરની અંદર તમામ જાહેર રસ્તાઓ ઉપર, રોડ ઉપર અને માર્ગો ઉપર પશુઓ જે બિનવારસીઓ છે, બિનવારસી પશુઓ રોડ રસ્તા ઉપર પોતાનો ડેરો જમાવીને બેઠા છે, ત્યારે શહેરીજનોને અને જિલ્લાની અંદર જે અવર જવર કરતા વાહન ચાલકો હોય એને ખૂબ જ મોટી માત્રામાં મુશ્કેલી પડી રહી છે. રોજબરોજ ગમખ્વાર અકસ્માતો થાય છે, જેના કારણે માનવીઓના મોત નીપજે છે. આજે સવારનો જ બનાવ છે, નારી ચોકડી ખાતે નેશનલ હાઈવે ઉપર. આ નેશનલ હાઈવે ઉપર રખડતા ઢોરો બેસેલા હતા. બંને બાજુ બેરિકેડ હોય છે, નેશનલ હાઈવેની સિક્યોરિટી હોય છે, તમામ સાઠ કિલોમીટરના અંતરે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, પરંતુ જ્યારે લોકોની સુખાકારી માટે, એની સુવિધા માટે કોઈ પણ એક્શન લેવાતા નથી.
આ જે બનાવો બની રહ્યા છે એમાં જે ખૂટિયા ગણો તો ખૂટિયા એ ચૂંટાયેલા સત્તાધીશો છે, જે સત્તાના મદના નશાની અંદર રહી લોકોની જે અગવડતાઓ થાય છે, લોકોને જે મુશ્કેલીઓ થાય છે એના ઉપરથી પર રહી અને લોકોને કેમ મુશ્કેલી પડે, લોકોના કેમ જીવ જોખમમાં મુકાય, આ તમામની વ્યવસ્થાઓ આ સત્તાધીશો કરી રહ્યા છે. કોર્પોરેશન વિસ્તાર હોય કે જિલ્લાનો વિસ્તાર હોય, સ્ટેટનો હાઈવે હોય કે નેશનલ હાઈવે હોય, તમામ જગ્યાએ અત્યારે હાલ જોવો તો ઢોર જે બેઠા હોય છે, જેના કારણે માનવીઓનું હિત સમાયેલું નથી.